નેત્રંગમાં આવેલ વલડવા ડેમ ઓવરફ્લો થતા સૌંદર્ય સોએ કલાએ ખીલી ઉઠ્યું ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલમાં બલદવા ડેમ પર કુદરત ખીલી ઉઠી સેલાણીઓનો તાંતો ભરૂચ અને નર્મદા જિલ્લામાં સતત વરસતા વરસાદે કુદરત સોળે કલાક ખીલી દીધા છે હરિયાળીથી આચ્છાદિત પહાડીઓ અને નદી નાળા છેલો છેલો ભરાઈ જતા અમે બાડોલી થી આવીએ છીએ અને જ્યારે આવું વાતાવરણ હોય વરસાદ વરસાદવાળું ચોમાસાનું વાતાવરણમાં અમે એક્ચુઅલી ફરવા બધે જતા છે દમણ હોય સાપુતારા હોય બધે પણ તેમાં એક આ નેત્રણ જે તાલુકો છે ભરૂચ જિલ્લામાં આવેલો ત્યાંનું આ ભાઈ બલદવા ડેમ કરીને જે નેચર છે બહુ સારો છે તો અમે અહીંયા દર વર્ષે ફેમિલી સાથે ફ્રેન્ડ સાથે આવીએ છીએ તો આ વર્ષે પણ આવેલા હતા અને આ જગ્યાએ ફેમિલી સાથે ફરવા માટે મસ્ત જગ્યા છે એનું નિત્રણ પણ સારું છે તો બીજા બધા મિત્રોને પણ આવવા અહીંયા વિનંતી અને આ જગ્યા પણ બહુ સારી છે સ્ટાર્ટ આજે બલદવા ડેમ ખાતે અમે ફેમિલી જોડે ફરવા માટે આવ્યા છે સ્પેશિયલી ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદ પડે છે ઝરમર ઝરમર અને ફેમિલી જોડે અમે સ્પેશિયલ અહીંયા ફરવા આવ્યા છે ખૂબ સરસ જગ્યા છે ખૂબ દૂર જવાની જરૂર નથી નજીકની અંદર જ નેત્રંગથી હાર્ડલી દસ બાર કિલોમીટરની અંતરમાં જ આ જગ્યા આવેલી છે આજુબાજુ ડુંગરો છે ફોરેસ્ટ આવેલું છે અહીંયા બલદવા ડેમ ખૂબ સરસ રીતે પાણી આવ્યું છે અહીંયા જોવાની સરસ મજાની જગ્યા છે ફેમિલી જોડે ફરવાની ખૂબ મજા આવે એવી જગ્યા છે આપ સૌને પણ વિનંતી કરું કે આપ સૌ ફેમિલી જોડે ફરવા આવો ચોમાસા દરમિયાન ખાસ ફરવા માટેની જગ્યા છે ખૂબ મજા આવે એવી જગ્યા છે અને ખૂબ દૂર પણ નથી સસ્તી અને સરળ જગ્યા ફેમિલી માટે છોકરાઓ માટે પણ તમે એન્જોય કરી શકો છો ફૂડ બૂટ તમે ઘરેથી લઈને આવી શકો છો અને એન્જોય કરી શકો છો વાલિયા તાલુકાના દેસાડ ગામના છ યુવા મિત્રો આજે અમે ખૂબ સરસ આ પ્રકૃતિની મજા માણવા માટે આવ્યા છીએ આજે અમને સવારથી જેવો આનંદ થતો હતો કે ભાઈ આજે આપણે પ્રકૃતિના ખોળે દર્શન કરવા માટે જઈએ તો પછી અમને વિચાર આવ્યો કે ભાઈ આપણે આપણા ગામની નજીક જ વાલિયાથી નજીક જ એટલે પચ્ચીસ ત્રીસ કિલોમીટરની એરિયામાં જવું હોય તો ક્યાં જઈએ તો પછી અમને વિચાર આવ્યો કે ભાઈ બહુ સરસ આપણે કેચમેન્ટ એરિયા છે બલદવાડે અમનો તો પછી અમે વિચાર્યું કે આપણે ત્યાં જ જઈએ અને આજે અમે અમારા મિત્રો સાથે અહીંયા આવેલા છે પ્રકૃતિના ખૂબ સરસ દર્શન થયા વરસાદ પણ અત્યારે વરસી રહ્યો છે મેઘરાજાની તો મેહરજ ચાલે છે અત્યારે ચાલે છે તો ખૂબ સરસ અમને આનંદ આવ્યો આજે અને આપ સાથે પણ મળવાનો અમને ખૂબ આનંદ થયો થેન્ક યુ જિલ્લાના પ્રય પર્યટકો શું કહેવામાં જિલ્લાના પર્યટકોને ખાસ જણાવવાનું કે બીજી બધી જગ્યાએ આજે આપણને ખબર છે કે સિટીની અંદર બીજી બધી જગ્યાએ જવાનું ઇમારતોની અંદર એની કરતા બેટર કે આજે વાલિયા તાલુકાના ઝઘડિયાની અંદર ભરૂચના એ બધા જો અહીંયા આવે તો ખુબ સરસ એંગાડી પણ વિકાસ થયેલો દેખાય છે અને કદાચ સહેલાણીઓની સંખ્યા વધે તો ભવિષ્યમાં ગવર્મેન્ટને પણ એવું થાય કે એંગાડી પણ આપણે વિકાસ કરવો જોઈએ એટલે ખુબ સરસ જગ્યા છે અને ખુબ મજા આવી અમને દર વર્ષે અમે એંગાડી ફેમિલી સાથે પણ અમે આવીએ છીએ